ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની વાણી ખૂબ જ સુંદર વાણી, ખૂબ જ સરસ ભગવદ્ ગીતા છે, જે ભગવાને તેમના મુખેથી કહેલી છે. તો મિત્રો, આ અમૃત સમાન ભગવાનની વાણી આપણે પૂરા મનથી, ધ્યાનથી, શ્રદ્ધાથી, પ્રસન્ન ચિત્ત મનથી સાંભળીશું. ગમે તેવી તકલીફ હશે, દુઃખ હશે, જરૂર હળવું થઈ જશે, આમાં કોઈ શક નથી. ભગવાને હરેક સમસ્યા, હરેક તકલીફ, હરેક દુઃખથી લડવા માટેનું આમાં સમાધાન આપ્યું છે, આમાં સરળ રસ્તા આપ્યા છે. બસ આપણે એને ધ્યાનથી સાંભળવાનું છે અને સમજવાનું છે. તો મિત્રો, ખૂબ જ સુંદર ભગવદ્ ગીતા ગ્રંથના વિચાર આપણે સરળ ભાષામાં સાંભળીએ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કે તમને આ ભગવદ્ ગીતાના વિચાર, શ્રી કૃષ્ણ ભગવાનના ઉપદેશ વાણી તમને કેવી લાગે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવાન કૃષ્ણ કહે છે કે મનુષ્યએ પરિણામની ચિંતા કર્યા વિના લોભ, લાલચ, નિસ્વાર્થ ભાવ અને નિષ્પક્ષ થઈને પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ. જેવી રીતે દીવાની જ્યોત અંધારામાં પડે છે તેવી જ રીતે અને અંધારામાં ચમકે છે તેવી જ રીતે સત્ય પણ ચમકે છે. તેથી મનુષ્યએ હંમેશા સત્યના રસ્તે, સત્યના માર્ગ પર ચાલવું જોઈએ. કોણ શું કરે છે, કેવું કરે છે, કેમ કરે છે, આ બધી વાતોથી તમે જેટલા દૂર રહેશો તેટલા જ તમે ખુશ રહેશો. મોહ એ જ વસ્તુ ન કરો જેની પર તમારો અધિકાર છે. જે વસ્તુ પર તમારો અધિકાર નથી તેનો મોહ રાખવો જોઈએ નહીં. જે લોકો બીજાની તકલીફ સમજે છે, જે વ્યક્તિમાં દયા છે, જે દિલના સાચા ને સારા છે, તેને ફરી જન્મ લેવો પડતો નથી. તમારા કર્મ જ તમારી ઓળખ છે, નહીંતર અહીંયા તો એક નામના હજારો વ્યક્તિ છે. પ્રેમ સદાય ક્ષમા માંગવાનું પસંદ કરે છે અને અહંકાર સદા ક્ષમા સાંભળવાનું પસંદ કરે છે. સદાય સંદેહ કરવાવાળા વ્યક્તિને પ્રસન્નતા નથી આ લોકમાં મળતી કે ન કોઈ બીજી જગ્યા પર મળતી. કર્મ એ ખેતી છે જેને બધા મનુષ્યએ કાપવું જ પડે છે. એટલે જ હંમેશા સારા બીજની વાવણી કરો, જેથી ખેતી સારી થાય. જે થવાનું છે તે થઈને જ રહેશે અને જે નથી થવાનું તે ક્યારેય નથી જ થવાનું. આવો નિર્ણય જેની બુદ્ધિમાં છે તે ક્યારેય ચિંતામાં નથી રહેતું. સારા કર્મ કરવા છતાં લોકો તમારી ખામીઓને જ યાદ રાખે છે, એટલે લોકો શું કહે છે તેના પર ધ્યાન ન આપો, તમારા કર્મ કરતા રહો. જેટલું બની શકે તેટલું શાંત રહેવું.
કારણ કે સૌથી વધારે ભૂલો અને પાપ જીભથી જ થાય છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, જે વ્યક્તિ મને યાદ કરે છે અને એક ચિત્તથી મારું ધ્યાન ધરે છે તે મનુષ્ય માટે વ્યક્તિગત રૂપે હું તેનું કલ્યાણ કરવાનું ઉત્તરદાયિત્વ હાથમાં લઉં છું. હે પાર્થ, ભક્તિની ઉપાસના કરનારાઓની હું જવાબદારી લઉં છું. તે લોકો ભૌતિક જગતના જન્મ મૃત્યુના માર્ગ પર પાછા ક્યારેય નથી આવતા. મૌન સૌથી શ્રેષ્ઠ ઉત્તર છે તે લોકો માટે જે શબ્દનું મહત્વ નથી જાણતા. બદલાઈ જાઓ સમય સાથે, નહીં તો સમય બદલતા શીખી જાઓ. મજબૂરીઓને દોષ ન આપો. કોઈ પણ પરિસ્થિતિમાં ચાલતા શીખો. કામની ચિંતા કરવી સારી છે, પરંતુ ચિંતા એટલી પણ ન કરવી જોઈએ જેનાથી કામ બગડી જાય. સારી નિયતિથી કરેલું કામ ક્યારેય વ્યર્થ નથી જતું અને તેનું ફળ જરૂર મળે છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હું કોઈનું ભાગ્ય નથી બનાવતો, લોકો પોતે જ પોતાનું ભાગ્ય બનાવે છે. તમે આજે જે કામ કરી રહ્યા છો તેનું ફળ તમને કાલે ચોક્કસ મળશે અને આજે જે તમારી પાસે છે તે તમારા પહેલાના કર્મોનું ફળ છે. મનુષ્ય નહીં, તેના કર્મ સારા કે ખરાબ હોય છે. જેવા મનુષ્યના કર્મ હોય છે તેવું જ તેને ફળ મળે છે. તમને ફક્ત કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તેના ફળનો નહીં. તમે ક્યારેય પોતાના કર્મો કે ફળનું કારણ ન માનો અને કર્મ કરવામાં અશક્ત થઈ જાઓ. સારું કર્મ એ નથી જેનું પરિણામ સારું હોય, પરંતુ સારું કર્મ એ છે કે જેનો ઉદ્દેશ ખોટો નથી હોતો. સંસારમાં કોઈ મનુષ્ય સર્વગુણ સંપન્ન નથી હોતો, તેથી કેટલીક ખામીઓને નજરઅંદાજ કરો અને સંબંધો જાળવી રાખો. પૂર્ણતા સાથે કોઈ બીજાના જીવનની નકલ કરી અને બીજા સાથે તુલના કરી પોતાની ઓળખને અપૂર્ણ ન બનાવો. ભવિષ્ય જ્યારે ઝાંખું લાગવા લાગે ત્યારે તમારે વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. પ્રયાસ કરો, ઉપાય જરૂર મળી જશે. જીવનની સૌથી મોટી ભૂલ એ છે જે ભૂલમાંથી આપણે કંઈ શીખતા નથી. જ્યારે આપણું મન કમજોર હોય છે, નબળું હોય છે, ત્યારે પરિસ્થિતિઓ સમસ્યા બની જાય છે અને જ્યારે મન સ્થિર હોય ત્યારે પરિસ્થિતિઓ ચુનૌતી બની જાય છે અને જ્યારે આપણું મન મજબૂત હોય ત્યારે પરિસ્થિતિઓ અવસર બની જાય છે. મનુષ્યની માનવતા તે જ સમયે નષ્ટ થઈ જાય છે જ્યારે તેને બીજાના દુઃખો પર હસવાનું આવે છે, બીજાના દુઃખ પર હસે છે. સમય આપણને એ જ શીખવે છે કે જિંદગી કોઈની રાહ નથી જોતી.
કોઈના માટે ઊભી નથી રહેતી. જિંદગી રમત એ જ ખેલાડીઓ સાથે રમે છે જે ખેલાડી રમતમાં શ્રેષ્ઠ હોય. દુઃખ બધાના એક જ જેવા છે, પરંતુ હિંમત બધાની અલગ અલગ હોય છે. કોઈ હતાશ થઈને તૂટી જાય છે તો કોઈ સંઘર્ષ કરીને ચમકી જાય છે. મનુષ્યને પોતાના કર્મથી પ્રાપ્ત થતા સંભવિત પરિણામો વાળી વિજય, પરાજય તથા લોભ કે હાનિ અને પ્રસન્નતા કે દુઃખ વિશે વિચાર કરી ચિંતાગ્રસ્ત થવું જોઈએ નહીં. જો તમે તમારી ભૂલોથી શીખો છો તો ભૂલો તમારા માટે દાદર સમાન છે, સીડી સમાન છે, નહીંતર ભૂલો તમારા માટે સાગર સમાન છે. નિર્ણય તમારો છે કે તમારે ચઢવાનું છે કે ડૂબવું છે. સમસ્યા ક્યારેય એટલી મજબૂત નથી હોતી જેટલી આપણે તેને માની લઈએ છીએ. ક્યારેય સાંભળ્યું છે કે અંધારાએ સવાર થવા જ નથી દીધી? ભૂલો શોધવું ખરાબ નથી, બસ શરૂઆત તમારાથી કરો. જરૂરી નથી કે બધી વખતે તમારા શબ્દોને સાચા જ સમજવામાં આવે, એટલે કે કેટલીક વાર ચૂપ રહેવું વધારે સારું છે. જે જેટલું વધારે શાંત હોય છે તે તેટલી જ ઊંડાઈથી પોતાની બુદ્ધિને વાપરી શકે છે. નિંદાથી ગભરાઈને પોતાના લક્ષ્યથી હટવું નહીં, કારણ કે લક્ષ્ય પ્રાપ્ત થતાં જ લોકોની રાય, લોકોના વિચાર, લોકોની સોચ બદલી જાય છે. તમારી હાર અને જીત તમારા વિચાર પર નિર્ભર છે. માની લો તો હાર છે, નહીં તો જીત છે. સૌથી સમજદાર અને સ્થિર બુદ્ધિવાળા વ્યક્તિ એ જ હોય છે જે સફળતા પ્રાપ્ત થવા પર અહંકાર નથી કરતા અને અસફળતા મળવા પર દુઃખમાં ડૂબી નથી જતા. જો તમારી પ્રસન્નતા થાય છે તો તમારે વધારે સાવધાન રહેવાની જરૂર છે. જીવનમાં ક્યારેય પોતાની તુલના બીજા સાથે ન કરો. તમે જેવા પણ છો તેવા સર્વશ્રેષ્ઠ છો. મનુષ્ય તેના વિશ્વાસથી બને છે. જેવો તે વિશ્વાસ કરે છે તેવો તે બને છે. જે વ્યક્તિ પોતાના મનને જીતી લે છે તે વ્યક્તિ માટે મન શ્રેષ્ઠ મિત્ર છે, પરંતુ જે મનને જીતી નથી શકતા તેના માટે મન સૌથી મોટો શત્રુ છે. નકારાત્મક વિચાર આવવા સ્વાભાવિક છે, પરંતુ તમારા પર નિર્ભર છે કે તમે તેને કેટલું મહત્વ આપો છો. હંમેશા યાદ રાખો કે સારા દિવસો માટે ખરાબ દિવસોમાંથી પસાર થવું જ પડે છે. જીવનમાં કોઈ સ્થિર નથી હોતું. તેથી પોતાને ખૂબ તણાવમાં ન રાખો, કારણ કે પરિસ્થિતિ કેટલી પણ ખરાબ કેમ ન હોય તે જરૂર ને જરૂર બદલાય છે. સંસારમાં પરેશાની આપવાવાળા ગમે તેટલા મોટા હસ્તી કેમ ન હોય, પરંતુ ભગવાનની કૃપા દ્રષ્ટિ સૌથી મોટી છે.
પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચાર છે. તેથી મોટું વિચારો અને પોતાને જીતવા માટે પ્રેરિત કરો. જે વ્યક્તિએ મનને જીતી લીધું છે તેને પહેલેથી જ પરમાત્માને પ્રાપ્ત કરી લીધા છે અને શાંતિ પ્રાપ્ત કરી લીધી છે. આવા મનુષ્ય માટે સુખ, દુઃખ, ગરમી, ઠંડી, માન, અપમાન એક જેવા જ હોય છે. મુશ્કેલી કેવલ સારા લોકોના ભાગ્યમાં જ આવે છે, કારણ કે સારા લોકો જ તેને સહન કરી શકે છે. કોઈ વ્યક્તિ કંઈ પણ કહે, તમારે શાંત રહેવાનું છે, કારણ કે સૂરજ ગમે તેટલો પ્રખર કેમ ન હોય, સમુદ્રને સૂકવી નથી શકતો. જ્યાં તમારી કિંમત નથી ત્યાં રોકાવું ઉચિત નથી, પછી તે કોઈનું ઘર હોય કે કોઈનું મન. કોઈ હાથ અને સાથ બંને છોડી દે ત્યારે કુદરત કોઈને કોઈને આંગળી પકડવા વાળું મોકલી જ દે છે, કોઈને પણ મોકલી જ દે છે. તેમનું જ નામ શ્રી કૃષ્ણ છે. જે મનને નિયંત્રિત નથી કરતા તેના માટે તે શત્રુ સમાન છે. હે અર્જુન, વ્યક્તિ ઈચ્છે તો મહાન બની શકે છે, જો તે વિશ્વાસ સાથે કોઈ એક વસ્તુ પર ચિંતન કરે. ફક્ત દુનિયા સામે જીતવા વાળો વ્યક્તિ વિજેતા નથી હોતો. વિજેતા એ પણ છે જે વ્યક્તિને જ્ઞાન હોય છે, કયા સંબંધો સામે ક્યારે હારવાનું છે એ એને ભાન હોય છે. જે લોકો બુદ્ધિને છોડીને ભાવનામાં વહી જાય છે તે વ્યક્તિને કોઈ પણ મૂર્ખ બનાવી શકે છે. સમય પહેલા મળતી વસ્તુ પોતાનું મૂલ્ય ગુમાવી દે છે અને સમય પછી મળતી વસ્તુ તેનું મહત્વ ગુમાવી દે છે. મનુષ્યને સંભવિત પરિણામોથી મળતા વિજય, પરાજય, લાભ, હાનિ અને પ્રસન્નતા કે દુઃખ તેના વિશે વિચારી ચિંતા કરવું જોઈએ નહીં. જેવી રીતે નદીમાં તરતી નાવડીને તોફાન પોતાના લક્ષ્યથી દૂર લઈ જાય છે, તેવી જ રીતે ઇન્દ્રિયો મનુષ્યને ખોટા માર્ગે લઈ જાય છે. તમારો વિશ્વાસ પર્વતને પણ ખસેડી શકે છે, પરંતુ તમારા મનનો સંદેહ, શંકા બીજો પર્વત ઊભો કરી દે છે. આપણે પોતાના પર વિશ્વાસ હોવો ખૂબ જ જરૂરી છે. પોતાના પર વિશ્વાસ અડગ રાખવો, કારણ કે આપણે પોતાના માર્ગ જાતે જ ચાલવાનું છે. આપણે આપણો માર્ગ જાતે જ નક્કી કરવાનો છે. સમય ક્યારે એક જેવો નથી હોતો. તે લોકોએ પણ રડવું પડે છે જેમને બીજાને રડાવ્યા છે. પોતાની ઈચ્છા શક્તિના માધ્યમથી પોતાને એક નવી આકૃતિ પ્રદાન કરો. ક્યારેક પોતાને પોતાની આત્મ ઈચ્છાથી અપમાનિત ન કરો. ઈચ્છા એકમાત્ર આપણો શત્રુ પણ છે અને મિત્ર પણ છે. પોતાના દુઃખો માટે સંસારને દોષ ન આપો. પોતાના મનને સમજાવો. તમારા મનનું પરિવર્તન જ તમારા દુઃખોનો અંત છે. પોતાની જાતને કમજોર ક્યારેય ન સમજવું. જો તમે પડો છો તો ફરી ઉઠવાનો પ્રયાસ કરો, લડો અને પૂર્ણ નિષ્ઠાથી પોતાનું કર્તવ્ય અને કર્મ કરો. બાકી બધું જ મારા પર છોડી દો. બની શકે છે બધા દિવસો સારા ન હોય, પરંતુ બધા દિવસમાં કંઈક સારું હોય છે. ધૈર્ય રાખો, કારણ કે જીવનમાં સૌથી સારું મેળવવા માટે સૌથી ખરાબ સમય પરથી પસાર થવું પડે છે. બીજા સાથે લડવાનું બંધ કરો, પોતાની મુશ્કેલીઓ સાથે લડતા શીખો, કારણ કે સાથ આપવાવાળા પણ સ્મશાનથી આગળ સાથ નહીં આપે. સમય જ્યારે ન્યાય કરે છે ત્યારે ગવાહની જરૂર નથી પડતી. એ ભેટ ત્યારે જ પવિત્ર છે જ્યારે તે હૃદયથી, સારા વ્યક્તિત્વ, સાચા સમયે, સાચી જગ્યા પર આપવામાં આવે અને ભેટ આપવાવાળાના દિલમાં બદલામાં પાછું મેળવવાની ઈચ્છા ન હોય. સુંદરતા તમારા દ્રષ્ટિકોણમાં હોય છે. કેટલાક લોકોને કીચડમાં ખીલેલું કમળ પણ લુભાવે છે અને કેટલાક લોકોને ચાંદમાં પણ દાગ દેખાય છે. હે અર્જુન, કોઈ પણ વ્યક્તિ જે કોઈ દેવતાની પૂજા પૂર્ણ વિશ્વાસ સાથે કરવાની ઈચ્છા રાખે છે, ત્યારે હું તેનું મન તે દેવતા પ્રત્યે દ્રઢ કરી દઉં છું. તેજી કોઈની પણ અચાનક નથી આવતી. સૂર્ય પણ ધીરે ધીરે ઉગે છે અને ઉપર પહોંચે છે. ધૈર્ય અને તપસ્યા જે વ્યક્તિમાં છે તે જ સંસારને પ્રકાશિત કરી શકે છે. હે અર્જુન, સ્વર્ગ પ્રાપ્ત કર્યા પછી અને ત્યાં ઘણા વર્ષો વાસ કર્યા પછી એક સફળ યોગીનો જન્મ એક પવિત્ર અને સમૃદ્ધ કુટુંબમાં થાય છે. શબ્દ એટલા જ વાપરવા જોઈએ કે જ્યારે તેને પાછા લેવામાં આવે તો મુશ્કેલ ન થાય. મન અશાંત હોય તો તેને કાબૂમાં રાખવું મુશ્કેલ છે, પરંતુ અભ્યાસથી તેના પર કાબુ મેળવી શકાય છે. અહંકાર અને સંસ્કારમાં ફરક છે. અહંકાર બીજાને નમાવીને ખુશ થાય છે અને સંસ્કાર પોતે નમીને ખુશ થાય છે. સેવા બધાની કરો, પરંતુ આશા કોઈની પાસે પણ ન રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ફક્ત ઈશ્વર જ આપી શકે છે. જ્યારે સત્ય અને અસત્યની લડાઈ થશે ત્યારે સત્ય એકલું ઊભું હશે અને અસત્યની લાંબી સેના હશે, કારણ કે મૂર્ખ લોકો અસત્ય પાછળ ઊભા રહે છે. એકલા રહેવું તમને એ શીખવે છે કે વાસ્તવમાં તમારી પાસે સ્વયં સિવાય બીજું કશું નથી. જ્યારે પોતાના પરિવારના સદસ્ય અપ્રિય લાગવા લાગે ત્યારે સમજવું કે વિનાશનો સમય નજીક છે. ક્રોધ આવવા પર અવાજ કરવા માટે તાકાત નથી જોતી, પરંતુ ચૂપ રહેવા માટે ખૂબ તાકાતની સહનશક્તિની જરૂર હોય છે. જે તમારું છે તે તમને મળીને જ રહેશે, પછી ભલે આખી દુનિયા તમારાથી એ છીનવાનો પ્રયાસ કેમ ન કરે. બે પ્રકારના વ્યક્તિ સંસારમાં સ્વર્ગથી પણ ઉપરની સ્થિતિ પર હોય છે. એક જે શક્તિશાળી હોવા છતાં ક્ષમા કરી દે છે અને બીજા જે દરિદ્ર હોવા છતાં દાન કરે છે. પ્રેમ શારીરિક સુંદરતા જોઈને નથી થતો, પ્રેમ હૃદયથી થાય છે. જ્યાં બે હૃદય મળે છે ત્યાં જ પ્રેમનો જન્મ થાય છે. કોઈ પણ વ્યક્તિને સારી રીતે જાણ્યા વિના બીજાની વાતને સાંભળીને તે વ્યક્તિ પ્રત્યે ખોટી ધારણા બનાવી એ મૂર્ખતા છે. જો તમે સારી નિયતિથી માંગો છો તો ઈશ્વર નસીબથી વધારે સાથ આપે છે અને આપે છે. જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે, અંતે જે થશે તે પણ સારું જ થશે. મારું તારું, નાનું મોટું અને પોતાનું ને પારકું, આ બધું મનમાંથી કાઢી નાખો, પછી બધું જ તમારું છે અને તમે બધાના છો. જ્યારે વિનાશનો પ્રારંભ થાય છે ને, તો તેની શરૂઆત વાણી પરનો સંયમ ગુમાવવાથી થાય છે. જીવનમાં બધું પૂર્ણ થઈ જાય છે એવું કશું નથી હોતું. એક નવી શરૂઆત આપણી રાહ જોઈ રહી હોય છે. જીવનમાં જો ખુશ રહેવું હોય તો બધું ધ્યાન એ વાત પર આપો કે જે તમારી પાસે છે એ બીજા પાસે નથી. તે દિવસથી આપણી બધી જ સમસ્યા દૂર થઈ જશે. જે દિવસે આપણને વિશ્વાસ થશે કે આપણું બધું કામ ઈશ્વરની મરજીથી થાય છે, તે દિવસે આપણે બધા જ દુઃખ તકલીફ દૂર થઈ જશે. વિપત્તિમાં ધૈર્ય, વૈભવમાં દયા અને સંકટમાં સહનશીલતા જે વ્યક્તિ રાખે છે એ સર્વશ્રેષ્ઠ છે અને એ સર્વશ્રેષ્ઠ વ્યક્તિનું લક્ષણ છે. જે વ્યક્તિ સ્પષ્ટ અને સીધી વાત કરે છે તેની વાણી કઠોર જરૂર હોય છે, પરંતુ તે કોઈની જોડે છલ નથી કરતો. જે સારું લાગે તેને ગ્રહણ કરો અને ખરાબ લાગે તેનો ત્યાગ કરો, પછી તે ભલે વિચાર હોય, કર્મ હોય કે પછી મનુષ્ય હોય. બુરાઈ નાની હોય કે મોટી, હંમેશા વિનાશનું કારણ બને છે. કારણ કે નાવડીમાં કાણું નાનું હોય કે મોટું, નાવડીને ડૂબાવી જ દે છે. જ્યારે દાન તિરસ્કારથી કરવામાં આવે છે તો તેને તમસ દાન કહેવાય છે. તેનાથી પરિવાર અને સમાજ બંને નષ્ટ થાય છે. જ્યારે સમજદાર મૌન ધારણ કરે છે અને ના સમજ બોલવા લાગે છે ત્યારે વિનાશ થાય છે. તમે જીવનમાં પાછા ફરી શકતા નથી અને શરૂઆત બદલી શકતા નથી, પરંતુ તમે જ્યાં ઊભા છો ત્યાંથી ફરી નવી શરૂઆત કરી શકો છો, ત્યાંથી ચાલુ કરી શકો છો અને અંતને જરૂર બદલી શકો છો. જ્યારે ઉમ્મીદ તૂટવા લાગે, કોઈ રસ્તો ન દેખાય, ત્યારે એકવાર ભાગવદ્ ગીતાની શરણમાં આવવું જોઈએ. તો મિત્રો, આ હતી ભગવાન કૃષ્ણની વાણી, ભગવાન કૃષ્ણના ઉપદેશ.
મિત્રો, જો મારાથી કંઈ બોલવા ચાલવામાં ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો અને વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.